BHAVNAGAR જિલ્લાના સણોસરા ગામની એક વિદ્યાર્થીનું અપહરણ થયાની પોલીસ ફરિયાદ નોંધાઈ. સણોસરાની વિદ્યાર્થી યુવતી સત્તર સપ્ટેમ્બરના રોજ સવારમાં કોલેજ જવા માટે સણોસરાથી BHAVNAGAR આવી હતી. બપોરે કોલેજથી નીકળી ગયા બાદ તે ઘરે પરત પહોંચી ન હતી. પરિવારજનોએ શરૂઆતમાં સગા સંબંધીઓ તથા ઓળખતીયાઓમાં શોધખોળ કરી હતી, પરંતુ બીજા દિવસે પણ યુવતી મળી ન આવતા મામલો ગંભીર બન્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે સણોસરા ગામનો જ રહેતા આસિફ રસુલખાન મલેક નામનો યુવાન વિદ્યાર્થીને લલચાવીને ફોસલાવી અપહરણ કરી ગયાનો શંકા છે. યુવતી સગીરા હોવા છતાં તેને કાયદેસરના વાલીપણામાંથી લઈ જવામાં આવી હોવાનું પરિવારજનોએ પોલીસ સમક્ષ રજૂ કર્યું હતું. પરિવારજનોએ યુવતીના મોબાઈલ પર અનેકવાર સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ફોન સ્વિચ ઓફ આવતા શંકા વધુ ગાઢ બની હતી. અંતે યુવતીના મળતા પરિવારજનોએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. હાલમાં પોલીસે ગુનો નોંધી આરોપીને શોધખોળ શરૂ કરી દીધી હતી.